બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ત્રિમૂર્તિ ત્રિમાળી મંદિર બાર જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલ મહંત શ્રી કરસન ગીરીબાપુ સંવંત બે હજાર એંસીના શ્રાવણ મહિનાના પાંચ સોમવાર કલ્યાણકારી મહાયોગનો સમાવેશ હોવાથી શિવ મહાપૂજા યજ્ઞ આરાધના કરવાથી મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે જીવમાત્રનું કલ્યાણ થાય છે ભારત ભૂમિ ઉપર રહેતા સમસ્ત હિન્દુઓની શાંતિ સદભાવના ભાઈચારા થાય છે સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી દાદાની દુઆ ભોલેનાથ ભગવાન કી જય. ખડોલ ધામ શુભારંભ સંવત બે હજાર એંસી શ્રાવણ સુદ એકમને સોમવાર તારીખ પાંચ આઠ ચોવીસના સવારે શિવ ઉપર જલધારા થકી ઘીનો અભિષેક શ્રાવણ માસમાં સતત ચાલુ રહેશે. ઘીના અભિષેકના કોઈપણ દાતા બની શકે છે યથાશક્તિ ઘી આપી લાભ લઈ શકે છે. ઘી શુદ્ધ અને પવિત્ર હોવું જોઈએ જેને કોઈ વ્યવસ્થા ન હોય તે આશ્રમમાંથી વ્યવસ્થા કરી આપવામાં આવશે. અભિષેક કરેલું ઘી એક જ પાત્રમાં લેવામાં આવશે અને આ ઘી પુણ્ય સત્કાર્યમાં ઉપયોગમાં લેવામાં આવશે. સંપૂર્ણ શ્રાવણ માસમાં ભક્તોને આ ધર્મને અનુષ્ઠાન કરનારને રહેવા માટે જમવા માટે વ્યવસ્થા તપસ્વી આશ્રમ થકી કરી આપવામાં આવેલ છે. શ્રાવણ માસ મહાઅભિષેક બનાસની ધરતી ઉપર ભોળાનાથ મહાદેવની પૂજા જગત કલ્યાણ અર્થે સમસ્ત માણસ જાતમાં બિલીપત્રથી પૂજન કરી રહ્યા છે. સંસાર જીવન સુખ સમૃદ્ધિ આપે. ભગવાન શિવનું એક રૂપ છે પશુપતિ મહાદેવ ગાયના શુદ્ધ ઘીથી અભિષેક કરવામાં આવે છે. મહાદેવની પરમ કૃપા વરસે છે. દાદાની દુઆ માંગી હતી. સોમવતી અમાસના દિવસે બટુક ભોજન દીકરીઓને દક્ષિણા આપવામાં આવશે. પૂર્ણાહુતિ સંવત બે હજાર એંસી અમાવસને સોમવાર તારીખ બે નવ બે હજાર ચોવીસને સાંજે જય શ્રી બાર જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલમાં બાર જ્યોતિર્લિંગમાં ભોજન પ્રસાદ દાતાશ્રી બાર ગામોને બટુક ભોજન પ્રસાદના દાતાશ્રી ખડોલના મહંત શ્રી કરસનગીરી બાપુ ખડોલ કલ્યાણપુરા, લાલપુર, વાસરડા, કુંભારખા, રામપુરા સર્વ સ્ટાફ શિક્ષક વિદ્યાર્થીઓને આવતીકાલે સવારે જમણવાર રહેશે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.